ગુજરાતની સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે હાલ જ્યારે ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે શહેરોમાં ચાઇનીઝ દોરીનું પણ વેચાણ ખૂબ જ થઈ રહ્યું છે ચાઇનીઝ દોરી ખરેખર પ્રતિબંધિત છે જે માનવજાતને અને પશુ પક્ષીઓને પણ નુકસાન પહોંચાડે છે તે પ્રતિબંધિત દોરીને પકડવા માટે પોલીસ અત્યારે હાલ તપાસ કરી રહી છે અને ઘણા કેસો પણ કર્યા છે તેના ચાઇનીઝ દોરીનું એક મોટું રેકોર્ડ એટલે ચાઇનીઝ દોરી પર જે કામ કરી રહી હતી અમદાવાદ ગ્રામ્ય પોલીસને એક મોટું રેકેટ ઝડપી પાડ્યું છે અમદાવાદથી ત્રણસો પંચોતેર કિલોમીટર દૂરની આસ દાદરથી એક ચાઇનીઝ દોરી બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી વધુમાં વાત કરીએ તો સાણંદ ખાતે રેડ કરીને એક વ્યક્તિને પકડવામાં આવ્યો હતો તેના પછી બીજા એક વ્યક્તિને પકડવામાં આવ્યો હતો જેના પાસેથી ચાઇનીઝ દોરોનો મોટો જથ્થો ઝડપાયો હતો અને આગળ તપાસ કરતા ફેક્ટરી સુધી પહોંચ્યા હતા અને ફેક્ટરી અત્યારે હાલ પોલીસ દ્વારા સીલ કરવામાં આવી છે અને બે કરોડની આસપાસનો મુદ્દા માલ અત્યારે હાલ જપ્ત કરવામાં આવ્યો છે અને સાથોસાથ જે ફેક્ટરી માલિક છે વિરેન કરીને તે અત્યારે હાલ ફરાર છે પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે વધુ વિગત માટે વાત જાણો છો તેમ ચાઇનીઝ દોરીથી પતંગ ચગાવવા એ જીવલેણ સાબિત થઈ રહ્યું છે તેમજ પક્ષીઓ અને મનુષ્યોને પણ આનાથી ગંભીર ઈજાઓ પહોંચી રહી છે જે અંતર્ગત મને રાજ્ય સરકાર દ્વારા તેમજ ગુજરાત રાજ્યના ઉપમુખ્યમંત્રીશ્રી તેમજ પોલીસ ખાતાના વડા શ્રી હર સંઘવી સાહેબનાઓ દ્વારા આ બાબતે ખાસ ડ્રાઈવ ચલાવી સઘન કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબ તેમજ અમદાવાદ વિભાગના આઈજીપી શ્રી વિધિ ચૌધરી સાહેબનાઓ દ્વારા આ અંતર્ગત ડ્રાઈવ દરમિયાન વધુમાં વધુ કેસો કરી તેના મૂળ સુધી પહોંચવા માટે સૂચના આપવામાં આવેલ છે જે અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના એસપી શ્રી ઓમ પ્રકાશ ઝાટ સાહેબનાઓના સીધા સુપરવિઝન તેમજ તેમના માર્ગદર્શન હેઠળ અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસઓજી વતી ચાઇનીઝ દોરીના વેચાણ હેરફેર તેમજ તેના સંગ્રહ બાબતે ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવેલ અને સઘન કાર્યવાહી અંતર્ગત સૌપ્રથમ આ સમગ્ર ઓપરેશન જે છે તેને ઓપરેશન દોરી નામ આપી અલગ અલગ ટીમો બનાવી તે અંતર્ગત કાર્યવાહી કરવામાં આવે જેમાં સૌથી પ્રથમ સાણંદ પોસ્ટે વિસ્તારમાં એક ફાર્મહાઉસમાંથી આરોપી ભીખાભાઈ શાંતિભાઈ રાણા પાસેથી અઢારસો ને બોતેર આ ચાઇનીઝ દોરીની રીલ્સ પકડવામાં આવેલ તેમની સાથે અન્ય ત્રણ આરોપી પણ હતા અને કુલ સાત લાખ અઠ્યાવીસ હજારથી વધુનો મુદ્દામાલ પણ જે તે સમયે જપ્ત કરવામાં આવેલ આ દોરી ક્યાંથી આવે છે અને એના વચેટીયાઓ કોણ છે તેની વધુ તપાસ કરવામાં આવેલ તે માટે તેમની પૂછપરછ તેમનું ફાઇનાન્શિયલ ડેટા ટ્રેક કરવામાં આવેલ જે અંતર્ગત નામ ખુલવા પામેલ ભરતભાઈ ભોગીલાલ રંજવાણી જેઓ કડી ખાતે રહે છે અને સિઝનલ વેપારી તરીકે કામગીરી કરે છે તેઓનું કામ કમિશન એજન્ટ તરીકેનું હતું તેઓ એન્ડ યુઝર એટલે કે જે છેલ્લા જે વેપારી છે તે અને જે મેન્યુફેક્ચરર જે છે તેમની સાથે સતત સંપર્કમાં હતા તેમની પણ વધુ પૂછપરછ અને અલગ અલગ ટેકનિકલ એનાલિસિસથી આગળ જતાં આના મૂળ સુધી પહોંચવા માટે મુખ્ય આરોપી વિરેન બાબુભાઈ પટેલ તેમનું નામ ખુલવા પામેલ આ વીરેનભાઈનું સરનામું શરૂઆતમાં અલગ અલગ ધોરાજી ખાતે તેમજ સુરત અને વાપી ખાતે રહેતા હોવાનું જાણવા મળેલ પરંતુ કોઈ ચોક્કસ તેમનું સર જણાઈ આવેલ નથી જેથી કરી અને નેટગ્રીડ તેમજ નેત્રમની મદદથી જાણવા મળેલ કે તેમની એક કંપની છે માર્મિક ઇન્ડસ્ટ્રી જે ફરચામાં ગાયેલ છે અને ત્યાં જઈને ખાતરી કરતાં ત્યાં પણ કંઈ વાધાજનક મળી આવેલ નહોતું પરંતુ હ્યુમન રિસોર્સથી કેટલીક ચોક્કસ બાતમી અને માહિતી હોવાના આધારે દાદર ખાતે એક નામ વગરનું વિશાળ કારખાનું મળી આવેલ જેમાં અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની એસઓજી ટીમે ચારેક દિવસ પૂરતી વોચ રાખી તેની સમગ્ર અવર જવર ઉપર ધ્યાન રાખવામાં આવેલ અને પછી સ્થાનિક પોલીસની મદદ લઈ અને ત્યાં દરોડા પાડવામાં આવે આ દરોડા દરમિયાન આ વિશાળ કારખાનામાં ચાઇનીઝ દોરી રીલ્સનું સમગ્ર મેન્યુફેક્ચરિંગ થવાની કાર્યવાહી થતી હતી જેમાંથી કુલ તેતાલીસ હજાર જેટલી ચાઇનીઝ દોરીની રીલ્સ જેની કિંમત અંદાજે દોઢ કરોડ રૂપિયા જેટલી થાય છે તે તેમજ તેની અન્ય મશીનરી રો મટીરિયલ એ પણ કુલ અંદાજે પચાસ લાખ એટલે કુલ બે કરોડ જેટલો માતબર રકમનો મુદ્દામાલ પકડવામાં આવે આ જે મુદ્દામાલ જે છે તેને ત્યાંના સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર તેમજ સ્થાનિક ત્યાંની પોલીસની મદદથી જે તે કારખાનામાં સીઝ કરવામાં આવેલ છે ત્યાં એ કારખાનામાં વધુ તપાસ કરતાં વિરેનનો ખાસ સાગરીત જાવેદ મિરજા જે રહે બાલાસીનોર તે નાસ્તો ફરતો છે અને તે જ તેનું સમગ્ર ટેકનિકલ કામ તેમજ ઓર્ડર લેવાનું ડિલિવરી આપવાનું વગેરે કામ કરતા હતા આની વધુ વધુ તપાસ કરતાં એવું જાણવા મળેલ કે કેટલીક ટ્રકોમાં ચાઇનીઝ દોરીનો મુદ્દા માલ ગુજરાતમાં પ્રવેશી ચૂક્યો છે જે બાબતે થઈ અને અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને સમગ્ર ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ રેડો કરી જેમાં બાવળા ખાતે સમીર અને અન્ય આરોપીઓ પાસેથી ત્રણ હજાર આઠસો ચોસઠ રીલ્સ અને બીજી એક હજાર ચારસો બાવન રીલ્સ અને બે ગુના નોંધવામાં આવેલ કોટ ખાતે રનિંગમાં ચોવીસો રીલ્સ પકડવામાં આવેલ છે વિરમગામ ખાતે એકસો બાણું રીલ્સ તેમજ આણંદ જિલ્લામાં ત્યાંની સ્થાનિક પોલીસની મદદથી છસો ને બોતેર રીલ્સ જેમાં રસીદ નામનો આરોપી છે તેમજ ગોમતીપુર અને અન્ય જગ્યાએ પણ દરોડા પાડવામાં આવેલ છે અને અન્ય વધારાનો પાંત્રીસ લાખ કિંમતની લગભગ આઠ હજાર ને પાંચસો ને જેટલી રીલ્સ આ સમગ્ર ઓપરેશન દોરી અંતર્ગત પકડવામાં આવેલ છે આથી પણ વધુ આગળ તપાસ કરતા સમગ્ર ઓપરેશન દોરી અને તે અંતર્ગત ટોટલ છ એક કેસ નોંધવામાં આવેલ છે પંદરથી વધુ આ સમગ્ર રેકેટના આરોપીઓનો પર્દાફાશ કરવામાં આવેલ છે અને સમગ્ર થઈને બે પોઈન્ટ પાંત્રીસ કરોડથી પણ વધુ રકમનો મુદ્દા માલ યા સીઝ કરવામાં આવ્યો છે કે આ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલ છે આમ સમગ્ર અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વતીથી જ્યારથી પણ ચાઇનીઝ દોરીની ડ્રાઇવ ચલાવવામાં આવેલ છે તે દરમિયાન અલગ અલગ પચીસથી વધુ કેસો નોંધવામાં આવેલ છે તેમજ તેત્રીસથી વધુ આરોપીઓને પકડવામાં આવેલ છે અને ટોટલ પાંત્રીસ લાખ છત્રીસ હજાર પાંચસો જેટલો જે સ્થાનિક પોલીસ વતીથી એટલો મુદ્દામાલ પણ કબજે લેવામાં આવેલ છે હાલ જે આ સમગ્ર રેકેટના મુખ્ય આરોપી વિરેન જે છે તેઓ મળી આવેલ નથી અને તેમને ધરપકડની કાર્યવાહી ચાલુ છે તેઓ જ્યારે મળી આવશે ત્યારબાદ તેમની સંપૂર્ણ વિગતો જાણવા મળશે આ જે છે મોટાભાગના જે આરોપી જે છે તે લોકલ વેપારી તરીકે નાનો મોટો વેપાર ધંધા કરતા જણાય આવેલ છે હાલ સુધીમાં એવું કોઈ મોટું ગુનાહિત ઇતિહાસ ધ્યાન પર આવેલ નથી તેમ છતાં તપાસ વધુ ચાલુ છે આ સમગ્ર રેકેટમાં હજુ વિરેનની ખરેખર પૂછપરછ થશે ત્યારે એકચ્યુઅલ એમો ધ્યાન ઉપર આવશે પરંતુ આ જે વેપારીઓ જે હતા તે સોશિયલ મીડિયાના માધ્યમથી તેમજ એકબીજાના વેપાર અર્થે એકબીજાના સંપર્કમાં આવેલા અને ટેલિફોનિક વગેરે દ્વારા આ એમના સંપર્કો થયેલા હોવાનું જણાય છે હાલની જે તપાસ છે જે દાદર ખાતેના કારખાનામાં રેડ કરવામાં આવેલી છે તે કારખાનું કોઈપણ પ્રકારના રીતે રજીસ્ટ્રેશન થયેલ હોવાનું જણાતું નથી તેમજ તેના ત્યાં કોઈ જીએસટી વગેરે રજિસ્ટ્રેશન નથી અને આ જે મુદ્દામાલ જે છે તે ફક્ત ને ફક્ત ઉત્તરાયણ માટે પતંગ ચગાવવા માટે ચાઇનીઝ દોરીનો ઉપયોગ થઈ શકે તે બાબતે થઈને મોકલવામાં આવેલ જે અંતર્ગત અલગ અલગ જગ્યાએ રેડ કરતા આ વસ્તુ પૂરતું પુરવાર થાય છે કે આ જે દોરી છે તે માત્ર ને માત્ર ઉત્તરાયણ નિમિત્તે પતંગ ચગાવવા બાબતે થવાનો હતો એ એકચુલી ધીરેન વિરેન જે પકડાશે ત્યારે જ એનો ચોક્કસ માહિતી મળશે કે આ કેટલા ટાઈમથી સતત ચાલુ હતું એ દાદરાનગર હવેલીથી જે પ્રમાણે નું એનાલિસિસ ચાલી રહ્યું છે પરંતુ એવું કહી શકાય કે સમગ્ર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં દોરીનું સપ્લાય ચાલુ હતું